થરાદમાંથી ગુમ થયેલ વિક્રમનાથ જોગીને મોબાઈલના લોકેશનના આધારે થરાદ પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યો હતો અને યુવકને શોધી કાઢતા નાથ જોગી બાવાના પરિવાર દ્વારા પોલીસનો આભાર માનવામાં આવ્યો હતો. થરાદના શિવનગરમાં સસરાના ઘરે આવેલો યુવક ગુમ થતાં નાથ જોગીઓ દ્વારા થરાદ પોલીસ મથકમાં ગુમ થયાની રજૂઆત કરી હતી, જેમાં થરાદ પોલીસ ડિવિઝનના ડીવાયએસપી SM બારોતરિયાના માર્ગદર્શન હેઠળ પીઆઈ RR Rathwa દ્વારા યુવકને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને થરાદ પોલીસના જવાનો દ્વારા યુવકને ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં આવ્યો હતો. થરાદના શિવનગર વિસ્તારમાં રહેતા નાથ જોગીઓના જમાઈ વિક્રમનાથ દલાનાથ જોગી રહે પાંથાવાડાવાળા થરાદ ખાતેના શિવનગર વિસ્તારમાં રહેતા સસરાના ઘરે આવ્યો હતો. ત્યારે શનિવારની રાત્રે બજારમાં જઈને આવવાનું કહી નીકળી ગયો હતો. તેના પરિવારના સભ્યોએ મોબાઈલ ઉપર વાત કરી હતી. ત્યારબાદ અચાનક જ મધરાત્રિના સમયે મોબાઈલ બંધ આવતા વિક્રમનાથનો પરિવાર થરાદ શિવનગર ખાતે રહેતા તેમના સંબંધીને ત્યાં શોધ કરતા યુવકનો પત્તો ન લાગતા નાથ જોગીઓ સમાજના લોકો થરાદ પોલીસ સ્ટેશનમાં દોડી આવ્યા હતા અને ગુમ થયાની અરજી કરી હતી. ગુમ થયેલ યુવકને થરાદ પોલીસે ગણતરીના જ કલાકોમાં તેના પરિવાર સાથે મિલન કરાવ્યો હતો અને પરિવારજનોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા, અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એક ગુમ દાખલ થઈ હતી અને ગુમની એ દાખલ થઈ ગુમ, એનો અનુસંધાને જે અમારા આ ભાઈ ગુમ થનાર વ્યક્તિ વિક્રમભાઈ છે એ જતા રહ્યા હતા કોઈ કારણોસર, અને પછી તરત ને તરત લોકોના સમાજમાંથી ઘણા અમને કહેવામાં આવ્યા કે સર, અમારા કારણોસર આ કારણોસર જતા રહ્યા છે ભાઈ, તમે અમને તાત્કાલિક શોધી દો. લગભગ 50-60 માણસો આવીને અમારી પાસે રજૂઆત પણ કરેલ અને એના અનુસંધાને પછી અમે તરત ને તરત એમના વિક્રમભાઈ જે બાજુમાં ઊભા છે, જેમણે માથે બાંધેલું છે, એ વિક્રમભાઈ નું તાત્કાલિક લોકેશન કઢાવેલું અને લોકેશનના આધારે પછી અમારા જમાદાર છે મેહુલભાઈ, આ જમાદારે ખૂબ સારી રીતે તાત્કાલિક ને તાત્કાલિક પગલાં લઈ અને વિક્રમભાઈને શોધી કાઢેલ છે અને વિક્રમભાઈને તેમના ફેમિલીની સાથે પણ મેળાપ કરાવી દીધેલ છે અને એ લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવેલ છે.